કિશન સર, digital marketing કેવી રીતે શીખવું જોઈએ કે જેનાથી એનો ડાયરેક્ટલી આપણે યુઝ કરી શકીએ?
સરળ ભાષામાં સમજાવું સાહેબ, મારે રોટલી બનાવતા શીખવું છે. હું મારા ઘરે વર્ષોથી જોઉં છું કે રોટલી કેવી રીતે બનાવવામાં આવે છે, કે પહેલાં લોટ લીધો તો પછી તેલ નાખે છે, પછી પાણી નાખે છે. પણ સાહેબ, જોતા જોતા મને રોટલી કેવી રીતે બનાવવાની છે તેની પ્રોસેસ ખબર પડશે. પણ જો મારે રોટલી બનાવતા શીખવું હોય તો મારે જાતે રોટલી બનાવવી પડશે. કારણ તો કે હું રોટલી બનાવવાની શરૂઆત કરીશ ત્યારે મને ખબર પડશે કે શું પ્રોબ્લેમ આવે છે. તો સેમ છે, અગર આપણે digital marketing શીખવું હોય તો લાઈવ અને પ્રેક્ટિકલ શીખવું જોઈએ, કે જેથી કરીને આપણને ખબર પડે કે બિઝનેસમાં આપણે કયા પ્લેટફોર્મના યુઝ કરવાના છે. સેકન્ડ, ખાલી લાઈવ જોતા જોતા આપણને નહીં આવડે. આપણે શું કરવું પડશે? લાઈવ બિઝનેસ ઉપર વર્ક કરવું પડશે, મતલબ કે કોઈ પણ લાઈવ પ્રોજેક્ટ ઉપર વર્ક કરવું પડશે. તો મારા હિસાબે ડિજિટલ માર્કેટિંગની જે ટ્રેનિંગ છે એ લાઈવ પ્રોજેક્ટ ઉપર હોવી જોઈએ અને સાથે સાથે પ્રેક્ટિસ પણ લાઈવ પ્રોજેક્ટ ઉપર હોવી જોઈએ. તો આપણે digital marketing શીખીને ડાયરેક્ટલી કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકીએ છીએ.